ક્યારે એવું લાગ્યું છે કે અંગ્રેજીના સૌથી નાના શબ્દો જ સૌથી વધારે હેરાન કરે છે? હા, આપણે વાત કરી રહ્યા છીએ અ, એન અને ધની. આ ત્રણ શબ્દો એટલા સામાન્ય છે કે આપણે લગભગ દરેક વાક્યમાં વાપરીએ છીએ, પણ ભૂલો પણ સૌથી વધારે એમ જ થાય છે. તો સવાલ એ છે કે આટલા નાના અને સાદા દેખાતા શબ્દોનો સાચો ઉપયોગ આટલો અઘરો કેમ છે? આ પ્રશ્ન ઘણાને મૂંઝવતો હોય છે. પણ માનો કે ના માનો, એનો જવાબ બહુ જ બહુ જ સરળ છે. ખરેખર કહું તો આ આખી ગૂંચવણનો ઉકેલ બસ એક જ સિમ્પલ નિયમમાં, એક રહસ્યમાં છુપાયેલો છે. અને આજે આપણે એ જ રહસ્ય જાણવાના છીએ જે આ બધી મૂંઝવણનો અંત લાવી દેશે. તો ચાલો આ સમસ્યાને સમજીએ. અંગ્રેજી ગ્રામરમાં આ શબ્દોને આર્ટિકલ્સ કહેવામાં આવે છે. આમ તો એ વિશેષણનો જ એક પ્રકાર છે. સરળ ભાષામાં કહીએ તો એ સંખ્યા એટલે કે નાઉનની આગળ આવીને એના વિશે કંઈક ઇશારો કરે છે. આર્ટિકલ્સનું મુખ્ય કામ બસ એક જ છે, એ નક્કી કરવાનું કે આપણે કોઈ ચોક્કસ વસ્તુ વિશે વાત કરી રહ્યા છીએ કે કોઈ પણ સામાન્ય વસ્તુ વિશે. અને આના આધારે જ આર્ટિકલ્સના બે મુખ્ય પ્રકાર છે, ઇનડેફિનાઇટ એટલે કે અનિશ્ચિત અને ડેફિનાઇટ એટલે કે નિશ્ચિત. તો ચાલો શરૂઆત કરીએ ઇનડેફિનાઇટ આર્ટિકલ્સથી, એટલે કે એ અને એનથી. મોટાભાગની ગડબડ અહીં જ થાય છે અને પેલો જે રહસ્યમય નિયમ છે ને, એ પણ અહીં જ સૌથી વધુ કામમાં આવવાનો છે. આપણે બધા સ્કૂલમાં શીખ્યા છીએ કે જે શબ્દ વ્યંજનના અવાજથી શરૂ થાય એની આગળ એ લાગે અને જે શબ્દ સ્વરના અવાજથી શરૂ થાય એની આગળ એન લાગે. પણ અહીં સૌથી અગત્યનો શબ્દ અવાજ છે, એટલે કે સાઉન્ડ. અને બસ, આ જ છે એ રહસ્ય. આખી રમત શબ્દના સ્પેલિંગની નહીં, પણ તેના ઉચ્ચારની, તેના સાઉન્ડની છે. આ એક વાત મગજમાં બરાબર બેસાડી લો કે બધો ખેલ ધ્વનિનો છે, જોડણીનો નહીં. ચાલો આ ઉદાહરણ જોઈએ. યુનિવર્સિટી. આ શબ્દ યુથી શરૂ થાય છે, જે એક સ્વર છે, તો એન લાગવું જોઈએ, ખરું ને? ના, કારણ કે એનો ઉચ્ચાર શું થાય છે? યુનિવર્સિટી. શરૂઆતનો અવાજ યોનો છે, જે એક વ્યંજન છે. બસ, આ જ કારણ છે કે આપણે એ યુનિવર્સિટી કહીએ છીએ. સિમ્પલ. હવે આનાથી બિલકુલ ઉલટું ઉદાહરણ જોઈએ. ઓનેસ્ટ. સ્પેલિંગ એચથી શરૂ થાય છે, જે વ્યંજન છે, પણ અહીં એચ સાયલેન્ટ છે. આપણે એને ઓનેસ્ટ બોલીએ છીએ. શરૂઆતનો અવાજ ઓનો છે, જે એક સ્વર છે, અને એટલે જ અહીં એન ઓનેસ્ટ આવે છે. જોયું? બધો જ જાદુ સાઉન્ડનો છે. ચાલો, તો એ અને એનનો મામલો તો હવે ક્લિયર થઈ ગયો. હવે વારો છે ડેફિનેટ આર્ટિકલ ધનો. એના નિયમો થોડા અલગ અને સીધા છે. ધનો ઉપયોગ આપણે ત્યારે કરીએ છીએ જ્યારે કોઈ ખાસ, ચોક્કસ વસ્તુની વાત થતી હોય. દાખલા તરીકે, "I saw a dog", એટલે કે મેં કોઈ પણ એક કૂતરો જોયો. પણ પછી કહું કે "The dog was friendly", તો એનો અર્થ એ જ કૂતરાની વાત થાય છે જે મેં જોયો હતો.
આ સિવાય સૂર્ય કે આકાશ જેવી દુનિયામાં એક જ હોય એવી વસ્તુઓ, the tallest કે the best જેવા સુપરલેટિવ્સ, સંગીતના સાધનો અને દિશાઓ માટે પણ હંમેશા ધ વપરાય છે. પણ વાત અહીં પૂરી નથી થતી. આર્ટિકલ ક્યારે વાપરવો એ જાણવું જેટલું જરૂરી છે, એટલું જ જરૂરી એ જાણવું પણ છે કે આર્ટિકલ ક્યારે વાપરવો જ નહીં. અને હા, આ એવી જગ્યા છે જ્યાં પણ લોકો ખૂબ ભૂલો કરે છે. સામાન્ય રીતે જ્યારે કોઈ વસ્તુ વિશે વ્યાપક વાત થતી હોય ત્યારે આર્ટિકલ નથી લાગતો. જેમ કે ડોગ્સ આર ફ્રેન્ડલી. અહીં દુનિયાના બધા જ કૂતરાઓની વાત છે. એ જ રીતે દૂધ, પાણી, ખાંડ જેવી ગણી ન શકાય એવી વસ્તુઓ અને મોટાભાગના લોકો કે દેશોના ખાસ નામની આગળ પણ કોઈ આર્ટિકલ આવતો નથી. પણ અંગ્રેજી ભાષા છે તો પછી ટ્વિસ્ટ તો હોવાનો જ. હમણાં જ આપણે જે ખાસ નામનો નિયમ જોયો એમાં એક બહુ જ મજેદાર અપવાદ છે. આ વાક્ય જુઓ, Kalidas is the Shakespeare of India. એક મિનિટ, હમણાં જ તો આપણે વાત કરી કે વ્યક્તિના નામ આગળ આર્ટિકલ ના આવે, તો પછી અહીં શેક્સપિયરની આગળ ધ કેમ આવ્યું? આનું કારણ એ છે કે અહીં આપણે શેક્સપિયર નામના વ્યક્તિની વાત નથી કરી રહ્યા. અહીં શેક્સપિયર શબ્દનો અર્થ છે એક મહાન નાટ્યકાર. આપણે કાલિદાસના ગુણની તુલના શેક્સપિયરના ગુણ સાથે કરી રહ્યા છીએ. આ તો એવું જ થયું જાણે આપણે કોઈ સારા ક્રિકેટરને કહીએ કે આ તો આપણા ગામનો સચિન તેંડુલકર છે. તો કેવું લાગ્યું? લાગે છે કે હવે આ રહસ્ય સમજાઈ ગયું છે? ચાલો ફટાફટ એક નાનકડી ક્વિઝથી ચકાસી લઈએ. પહેલો સવાલ, I met European tourist. વિચારો, અહીં શું આવશે? સાચો જવાબ છે એ. કેમ? કારણ કે ભલે સ્પેલિંગ ઈથી શરૂ થતો હોય, પણ એનો સાઉન્ડ વ્યંજન યથી શરૂ થાય છે. આપણો સાઉન્ડનો નિયમ ફરીથી સાચો પડ્યો. બીજો સવાલ, She was playing the piano beautifully. અહીં શું આવશે? અને જવાબ છે ધ. નિયમ યાદ છે ને? કોઈ પણ સંગીતના સાધનની વાત હોય ત્યારે હંમેશા ધ આવે. અને છેલ્લો સવાલ, He drinks dash milk every morning. અહીં જવાબ શું છે? અને જવાબ છે કંઈ જ નહીં. બરાબર, અહીં કોઈ આર્ટિકલની જરૂર નથી, કેમ કે મિલ્ક ગણી ન શકાય એવી સંજ્ઞા છે અને તેની સામાન્ય અર્થમાં વાત થઈ રહી છે. તો આ બધા નિયમો અને ઉદાહરણોમાંથી શીખવા જેવી સૌથી મોટી વાત કઈ? અંતે બધી જ વાત ફરીને પેલા એક જ રહસ્ય પર આવીને ઊભી રહે છે. જો બધું ભૂલી જાઓ અને ફક્ત એક જ વાત યાદ રાખવી હોય તો એ છે કે હંમેશા શબ્દના સાઉન્ડ પર ધ્યાન આપો, એના સ્પેલિંગ પર નહીં. સમાપન કરતા પહેલા એક સવાલ જેના પર વિચાર કરી શકાય. વાક્ય છે, She is reading dash interesting book. અહીં ખાલી જગ્યામાં શું આવશે એ કદાચ બધાને ખબર હશે, પણ અસલી સવાલ એ છે કે કેમ, કયો નિયમ અહીં કામ કરે છે? આ કેમનો જવાબ શોધવો એ જ આ નાના પણ ગૂંચવણભર્યા શબ્દો પર માસ્ટરી મેળવવાની સાચી ચાવી છે.